મને પોલીસ વાળા આવીને એક બાજુ લઈ ગયા અને અહીંયા શેરીમાં એક બાજુ મને રાખી મૂક્યો અને મને મિટિંગમાં પ્રવેશ ન થવા દીધો.
કિરીટભાઈને જોયા પણ નથી અને આવ્યા પણ નથી. આખા ગામને હેરાન કર્યું. 2 કલાક આવું આવું કરીને ખીજડેથી પાછા વયા ગયા લોકો. અને આ કૌભાંડ હોય ત્યાં જાતાય નથી અને આખું ગામ ભેગું કર્યું. તો બોલો, કૌભાંડ હોય ત્યાં હકીકતે જાતાય નથી. અહીંથી આમ પર મારા ગોરપરા વયા ગયા અને અહીંયા આવ્યા નહીં, કારણ કે જ્યાં કૌભાંડ કર્યું ત્યાં આવી તો નથી શકવાના. બોલો, એવું થયું છે.
ખાતું જ નથી ખોલાયું. ખાતું જ નથી તો 8 લાખ કોણે લઈ લીધા?
16 લાખ.
16 લાખની નોટિસ આવી. હવે ઉઘરાણું બેંક કરે 16 લાખ.
નોટિસ આવી ને તમારે બે.
બેંકમાં ખાતું જ નથી.
ખાતું જ નથી.
તો આ ધિરાણ 16 લાખ નું આપી દીધું અને 16 લાખની નોટિસ આવી.
16 લાખનું ધિરાણ, 2 લાખની બે 8-8 લાખની બે નોટિસ. અમે એની પાસે પ્રશ્ન પૂછવા જ માંગતા હતા, છતાંય આજે હાજર ના થયા. પોલીસ આવી, બધાને ઈ રસ્તા ઉપર આજુબાજુ ઘૂમતી જ રહી પોલીસ, જેથી કરીને ડર પેદા થઈ જાય કે
Visavadar ની અંદર હવે મામલો મેદાને છે. ગોપાલ ઇટાલિયાએ કિરીટ પટેલનું નામ જાહેર થયું તેની પહેલા junagadh કલેક્ટર કચેરી ખાતે junagadhની એ બેંકને લઈને એ ચર્ચા કરી હતી કે જેની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ થયાના આક્ષેપો લગાવ્યા હતા. જો કે ત્યારબાદ હવે કિરીટ પટેલનું નામ જાહેર થયું છે અને ગોપાલ ઇટાલિયાએ એ જ્યારે કલેક્ટરને મળ્યા ત્યારે એવું પણ કહ્યું હતું કે આમાં કેટલાક લોકોએ પોતાનું જીવન પણ ટૂંકાવ્યું છે. જો કે હવે ગોપાલ ઇટાલિયા આખી આ ઘટનાની અંદર સોશિયલ મીડિયાના માધ્યમથી એ તેમણે એક વિડીયો વાયરલ કર્યો છે અને તેમાં તેમણે કહ્યું છે કે આ એક બોલતો પુરાવો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને kirit patel અને ગોપાલ ઇટાલિયા એ બંને આમને સામને છે. ગોપાલ ઇટાલિયાએ પહેલા બેંકના વહીવટને લઈને આક્ષેપો લગાવ્યા હતા કે જેમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે. જો કે ત્યારબાદ કિરીટ પટેલે એવું કહ્યું છે કે ખેડૂતોનું મેં ક્યારેય ખોટું કર્યું નથી અને કરીશ પણ નહીં. જો કે હવે આખી આ ઘટનાની અંદર ગોપાલ ઇટાલિયાએ પહેલા આક્ષેપો કર્યા હતા, એ બાદ ચૂંટણી પ્રચાર પ્રસાર દરમિયાન ગોપાલ ઇટાલિયા Visavadarના એક ગામમાં પહોંચે છે, જ્યાં કેટલાક ખેડૂતોએ ગોપાલ ઇટાલિયાને એવી વાત કરે છે કે અમારું તો બેંકમાં ખાતું પણ નથી, તેમ છતાંય અમને રૂપિયા ભરવા માટેની ધિરાણ લીધી હોવાની અમારા નામની નોટિસો આવે છે. જો કે ગોપાલ ઇટાલિયાએ આખી આ ઘટનામાં એવું પણ કહ્યું છે કે તેઓ જે જગ્યા ઉપર ગયા હતા એમાંના એક પરિવારના સભ્યએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને પરિવારની મુલાકાતે તેઓ ગયા હતા અને ત્યાં આખી આ ઘટના સામે આવી. શું એ રજૂઆત કરી રહ્યા છે એ ગામના લોકો Visavadarની અંદર ગોપાલ ઇટાલિયાને, એ સાંભળો.
નમસ્તે દોસ્તો, હું gopal italia છું. આજે 6 તારીખ જૂન મહિનો 2025. અત્યારે હું ભેસાણ તાલુકાના વાંદરવડ ગામે છગનભાઈ નામના ખેડૂતના ઘરે અમે ઊભા છીએ બધા.
આજે આ ગામમાં ભાજપના ઉમેદવાર અને junagadh જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલની એક જાહેર સભા હતી. આ જાહેર સભા દરમિયાન આ ગામના ખેડૂતો આ ગામ વાંદરવડ ગામની અંદર સહકારી મંડળીમાં થયેલા કરોડો રૂપિયાના કૌભાંડ બાબતે junagadh જિલ્લા બેંકના ચેરમેનને રજૂઆત કરવા માંગતા હતા, પરંતુ પોલીસનો મોટો કાફલો આવી ગામના તમામ લોકોને રજૂઆત કરતા રોકવામાં આવ્યા. દરેક લોકોને પોલીસે રોક્યા અને કોઈ પણ પ્રકારની રજૂઆત કરવા દેવામાં આવી નહીં. ચૂંટણી એટલે લોકશાહીનું પર્વ, ચૂંટણી એટલે લોકોનો પોતાનો તહેવાર. ચૂંટણીમાં જો લોકો નહીં બોલી શકે, ચૂંટણી દરમિયાન જો રજૂઆત નહીં થઈ શકે, તો પછી તો 5 વર્ષ ક્યારેય નહીં થઈ શકે. પોલીસનો જંગી કાફલો લઈને ચૂંટણી પ્રચાર કરવા ભાજપના ઉમેદવાર અને જિલ્લા સહકારી બેંકના કિરીટભાઈ નીકળ્યા છે, ત્યારે આ વાંદરવડ ગામના જ ખેડૂતો નહીં, junagadh જિલ્લાના અલગ અલગ 7 થી 8 તાલુકાના 100 ગામડાઓના ખેડૂતો પ્રશ્ન પૂછવા માંગે છે. કેમ કે junagadh જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળમાં junagadh જિલ્લાના 8 થી 9 તાલુકાઓના 100 કરતા પણ વધુ ગામડાઓમાં સહકારી મંડળીમાં 200 કરોડ કરતા પણ વધુનું કૌભાંડ થયું છે. જે ખેડૂતો આજથી 10 વર્ષ પહેલા ગુજરી ગયા છે, એમના નામ ઉપર એમના બેંકના ખાતા ખોલાવી ખોલાવીને એમાંથી 10-10 લાખ રૂપિયાના લોન લઈ લેવામાં આવી છે. જે ખેડૂતો ક્યારેય બેંકમાં ખાતું નથી ખોલાવ્યું, મંડળીમાં ખાતું જ નથી ખોલાવ્યું, એમના નામ ઉપર પણ 15-15 લાખ રૂપિયાની લોન લઈ લેવામાં આવી છે. જે ખેડૂતોને 1.5-1.5, 2-2 કે 3-3 લાખ રૂપિયાની જ લોન મળવા પાત્ર છે, એ ખેડૂતોના નામ ઉપર 15-15, 10-10 લાખની લોન લઈ લેવામાં આવી છે. તો આમ ગુજરી ગયેલા ખેડૂતોના નામે, ખાતા વગરના ખેડૂતોના નામે અને મળવાપાત્ર ધિરાણ કરતા વધુ ધિરાણ લઈને 200 કરોડ કરતા પણ વધુનું કૌભાંડ junagadh જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળમાં 8 થી 10 તાલુકાઓમાં થયું છે. કરોડો રૂપિયા સહકારી મંડળીઓના કૌભાંડમાંથી ખાઈ જવામાં આવ્યા છે. આ વાંદરવડ ગામના ખેડૂત છગનભાઈ છે. છગનભાઈના ભાઈએ બેંકમાંથી લોન ન લીધી હોવા છતાંય એમને 5 લાખ રૂપિયાની એમના ખાતામાંથી લોન લઈ લેવામાં આવી અને એમની લોન બેંકના માણસો વાપરી ગયા. અને છગનભાઈના ભાઈને જ્યારે નોટિસ આપવામાં આવી કે તમારે 5 થી 5.5 લાખ રૂપિયા બેંકને ભરવાના છે, ત્યારે એમને આઘાત લાગ્યો. એમને એવું થયું કે ભાઈ, મેં તો લોન લીધી જ નથી, તો આ પૈસા મારે કેવી રીતે ભરવાના, શા માટે ભરવાના? આઘાતમાં ને આઘાતમાં છગનભાઈના ભાઈએ આત્મહત્યા કરી લીધી. બાજુના જૂની ધારી ગુંદાળી ગામમાં એક ખેડૂત છે, એમણે પણ લોન નહોતી લીધી, મંડળીમાંથી ધિરાણ મેળવ્યું ન હતું, છતાં પણ junagadh જિલ્લા બેંક દ્વારા એમને લાખો રૂપિયા ભરવાની નોટિસ આપવામાં આવી. એ નોટિસ મળતા જ ખેડૂતને આઘાત લાગ્યો, દુઃખ લાગ્યું અને એને હાર્ટ એટેક આવી ગયો અને ખેડૂત મરી ગયા. આવી રીતે અનેક ખેડૂતો સાથે અન્યાય અત્યાચાર થયો છે. લોકોએ આત્મહત્યા કરી લેવી પડે ત્યાં સુધીના કૌભાંડો junagadh જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળ દરમિયાન થયા છે. આજે જ્યારે એ ચૂંટણી લડવા ઊભા છે તો લોકોનો હક છે, અધિકાર છે કે ચાર સવાલ પૂછે, પણ ચાર સવાલ પૂછે એ પહેલા તો પોલીસનો જંગી કાફલો આ વાંદરવડ ગામને ઘેરી લીધું અને એક પણ માણસને એક પણ શબ્દ બોલવા ન દીધો. તો આજે એ લોકો ભલે ન બોલવા દે, અમે તો લોકશાહીને માનનારા લોકો છીએ, અમે બાબા સાહેબના સંવિધાનને માનનારા લોકો છીએ. અમે આજે આ ગામની મુલાકાત લીધી છે, આ બધા ખેડૂતો છે. હું બધા ખેડૂતોને વિનંતી કરું છું કે ભાઈ પોત પોતાની પીડા આ અમારા કેમેરા સામે વર્ણવો તો આખું ગુજરાત સાંભળે, જુએ કે junagadh જિલ્લા સહકારી બેંક દ્વારા કરોડો રૂપિયાના મંડળીના કૌભાંડો કર્યા છે અને હજુય ચાલુ છે. અનેક ગામોમાં કૌભાંડ ચાલુ છે, પણ ખેડૂતો ભોળા છે, ખેડૂતો જાજુ ભણેલા નથી, ખેડૂતોને કાયદાની ખબર નથી, એટલે હજુ કૌભાંડ ખુલીને બહાર નથી આવ્યું. પણ અનેક ગામડામાં હજુ કૌભાંડો થઈ રહેલ છે. ભાઈને છગનભાઈને જ પહેલા, ભાઈ છગનભાઈ આપણી આપવીતી રજૂ કરો અત્યારે.
હું આજે મિટિંગમાં ગયો હતો, તો મિટિંગમાં હું મારા બધા કાગળિયા લઈને ગયો હતો સાથે, એટલે મેં કીધું મને આમાંથી કાંઈક ન્યાય મળશે.
આ નજીક લઈ લેજો.
એ મોટી લાલચી ત્યાં ગયો હતો તો મને પોલીસ વાળા આવીને એક બાજુ લઈ ગયા અને ત્યાં શેરીમાં એક બાજુ મને રાખી મૂક્યો અને મને મિટિંગમાં પ્રવેશ ન થવા દીધો.
તમારા ભાઈ આત્મહત્યા કરી હતી? અને કીર્તિ
અમારા ભાઈ આત્મહત્યા કરેલ હતી, એટલે મેં કીધું અહીંથી હું કાંઈક જાઉં તો મને અહીંથી કાંઈક ન્યાય મળે, તો મને કોઈ જાતની કાંઈ વાતચીત કરવા દીધેલ નથી.
પણ વાત ન કરવા દીધી. તમે કયો તો આપણો શું કિસ્સો છે?
આપણે એ જ કહીએ, બીજું શું કહ્યું?
હા, કહેજો.
વાંદરવડ ગામે આવવાના હતા kirit patel, પણ અમને પૂરેપૂરું અમે કિરીટભાઈને જોયા પણ નથી અને આવ્યા પણ નથી. આખા ગામને હેરાન કર્યું, 2 કલાક આવું આવું કરીને ખીજડેથી પાછા વયા ગયા લોકો. અને આ કૌભાંડ હોય ત્યાં જાતાય નથી અને આખું ગામ ભેગું કર્યું. તો બોલો, કૌભાંડ હોય ત્યાં હકીકતે જાતાય નથી. અહીંથી આમ પરબારા ગોરપરા વયા ગયા અને અહીંયા આવ્યા નહીં, કારણ કે જ્યાં કૌભાંડ કર્યું ત્યાં આવી તો નથી શકવાના. બોલો, એવું થયું છે.
છે 7.5 વીઘાના. મારા ઘરના ખાતે 7.5 વીઘા છે, મારે ખાતે 7.5 વીઘા છે. એટલે મારા ઘરનાને ખાતે 14.5 લાખ આવ્યા છે નોટિસ, અને મારે ખાતે 16 લાખ આવ્યા.
એટલા તો 7 વીઘા મળે જ નહીં.
અને મારા બાપુજીને ખાતે 30 વર્ષ થયા અંદાજે જમીન નથી ખાતે, અને ઓફ થઈ ગયા એના 20 વર્ષ થયા.
એને ખાતે 8 લાખ આવ્યા છે.
જે બાપા ઓફ થઈ ગયા છે.
એટલે ઓફ થઈ ગયા.
હા, 20 વર્ષ ઓફ થઈ ગયા એના થયા અને 30 વર્ષ થયા તો એને ખાતે જમીન નથી અને 20 વર્ષ થયા ઓફ થઈ ગયા, એને ખાતે 8.5 લાખ આવ્યા.
હા, 20 વર્ષ પહેલા જે માણસનું મૃત્યુ થઈ ગયું છે એના ખાતામાંથી 8 લાખ રૂપિયાનું ધિરાણ junagadh જિલ્લા સહકારી બેંકના માણસોએ મેળવી લીધું. 20 વર્ષ પહેલા મૃત્યુ પામેલો માણસ. અને હવે પાછી ઉઘરાણાની નોટિસ આવે.
ગોપાલભાઈ, હા ભાઈ લઈ લ્યો એને એમ છે.
હા, નોટિસ
આવો જે આવો, આવી આવો, બોલો બોલો.
હાલો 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 હાલો.
અત્યારે શરમમાં રહેવા
ધિરાણ લીધેલ જ નથી અને ખાતું ખોલાવેલ નથી, તોય બે માં 8-8 લાખ રૂપિયા આવ્યું.
ખાતું જ નથી ખોલાયું.
નહીં, હા બેંકમાં એટલે તો વાત.
ખાતું જ નથી તો 8 લાખ કોણે લઈ લીધા?
8 ને 8 16 લાખ.
16 લાખની નોટિસ આવી.
હા, 16 લાખ બે ખાતામાં. હા,
હા
હવે ઉઘરાણું બેંક કરે 16 લાખ.
નોટિસ આવી ને તમારે બે વાર આવી હતી. હા એમ એ ભલે બોલી ગયા બધી વાત.
હા
હા વાહ,
હા હા
એટલે મારે એ રીતે થયું છે.
બરાબર.
મારે
હા ભરત.
હા,
18 વીઘામાં મળવા પાત્ર રકમ 5 લાખ છે, એની જગ્યાએ મારે 10 લાખ આવ્યા.
ઓહો, 10 લાખની. હા
બરાબર, અમે તો બેંકમાં ખાતું પણ નથી, છતાં પણ 8 લાખની નોટિસ આપી.
હા, આવ્યું બરોબર.
મેં જ્યારે જિલ્લા સહકારી બેંકની અંદર રજૂઆત કરી કેસી પટેલ સમક્ષ, તો મેં કીધું મારું તો ખાતું નથી, છતાં મને આ તમે લોન કઈ રીતે આપી દીધી? બરાબર, ખાતું જ નથી.
બેંકમાં ખાતું જ નથી તો ધિરાણ 16 લાખ નું આપી દીધું અને 16 લાખની નોટિસ આવી.
મેં 16 લાખનું ધિરાણ, 2 લાખની બે, 8-8 લાખની બે નોટિસ, બરાબર છે.
વાહ, કૌભાંડ તો જો.
પછી મેં કીધું મારે એવું ખાતું નથી, મારી લોન ધિરાણ નથી કે તમારું કાંઈ નહીં થાય, બરાબર. તો મને એનઓસી આપી દીધો. આજ સુધી 2.5 વર્ષ થઈ ગયા, આજ સુધી મને એનઓસી નથી મળેલી. તો અમે આજે એના માટે અમે kirit patel આવવાના હતા, તો અમે પૂછવાના હતા, તો એ ખુદ આવ્યા જ નહીં.
બીજા કોણ હતા? હા
અમે એની પાસે પ્રશ્ન પૂછવા જ માંગતા હતા, છતાંય આજે હાજર ના થયા. પોલીસ આવી, બધાને ઈ રસ્તા ઉપર આજુબાજુ ઘૂમતી જ રહી પોલીસ, જેથી કરીને ડર પેદા થઈ જાય કે.
હા.
તો Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં હવે એક તરફ એવું લાગી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયાની સામે પડકાર એ અનેક છે, બીજી તરફ kirit patel અને gopal italia એ બંને આમને સામને છે. બેંકના વહીવટને લઈને, બેંકમાં થયેલા કૌભાંડને લઈને gopal italia આક્ષેપો કરી રહ્યા છે. જો કે બીજી તરફ એ gopal italia આક્ષેપોની સાથે કદાચ એ આજે એવું માની રહ્યા છે કે તેમને આ ઘટનામાં બોલતો પુરાવો આપ્યો છે. તમારું શું માનવું છે ઇટાલિયાએ વાયરલ કરેલા વિડીયોને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.